અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મુસાફરોને ગાંધીનગર આવવા માટે એસી વોલ્વો એસટી બસનો શુભારંભ થયો છે. સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય મહેશ કસવાળાએ પૂજાવિધિ કર્યા બાદ બસને લીલી ઝંડી આપીને રવાના કરી હતી. આ અવસરે એસટી વિભાગના અધિકારીઓ, ભાજપના નેતાઓ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ત્રિવેદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ એસટી બસમાં સારી સીટિંગ વ્યવસ્થા તેમજ મોબાઈલ ચાર્જિંગની સુવિધા છે. રાજ્ય સરકારના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીને કરેલી રજૂઆત આજે સાકાર થઈ હતી.
સાવરકુંડલાથી એસી બસ ગાંધીનગરની શરૂ થતા સાવરકુંડલાના સામાન્ય જનતાનું જોડાણ રાજ્યના પાટનગર સાથે થયું છે. અનેક વિદ્યાર્થીઓ, ધંધા સાથે જોડાયેલા કેટલાક વેપારીઓ, નોકરી કરતા આપણા કર્મીઓ સહિત સામાન્ય લોકોને ગાંધીનગર, અમદાવાદ જવા આવવા માટે અત્યારના સમયમાં શ્રેષ્ઠ સુવિધા એટલે કે એર કન્ડિશન બસ એ રાજ્ય સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી અને વાહન વ્યવહાર મંત્રી શ્રી અમારી માગણીને સંતોષી છે. અમે સાવરકુંડલા વાસીઓ વતી એક જનપ્રતિનિધિ તરીકે એમનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.